ગઈકાલથી હિન્દુસ્તાનમાં મહાકુંભની શરૂઆત પણ થઈ. આજે પહેલું શાહી સ્નાન પણ કુંભ મેળામાં થયું. વિશ્વનો સૌથી કોઈ મોટો મેળો હોય તો એ કુંભનો મેળો છે. કુંભના મેળાની વિશેષતા એ છે કે આ વિશ્વનો સૌથી પ્રાચીનમાં પ્રાચીન કોઈ મેળો હોય તો પણ એ કુંભનો મેળો છે. વર્ષોથી આ મેળો થતો આવે, વર્ષોથી. અને વિશ્વનો પ્રાચીનમાં પ્રાચીન મેળો, સાથે સાથે વિશ્વનો સૌથી મોટામાં મોટો ધાર્મિક મેળો એ કુંભનો મેળો છે. અને આ કુંભનો મેળો આજે પ્રયાગરાજમાં એનો પ્રારંભ થયો. તારીખ તેર જાન્યુઆરીથી લઈ અને તારીખ છવ્વીસ ફેબ્રુઆરી સુધી આ કુંભ ત્યાં ચાલશે. ભારતભરના સાધુ સંતો ત્યાં આવી પવિત્ર ત્રિવેણી સંગમ ગંગા, યમુના અને સરસ્વતીમાં સ્નાન કરે અને વિશ્વભરના ભક્તો પણ આ કુંભ મેળામાં આવી અને સ્નાન કરે. એવું કહેવાય છે કે પહેલું શાહી સ્નાન, શાહી સ્નાન બી એટલે માટે કહેવાય કે જે કુંભના મેળામાં અત્યારે લગભગ તેર અખાડાઓ છે સાધુ સંતોના, અને તેર અખાડાઓમાં સાત અખાડા શૈવોના, ત્રણ અખાડા વૈષ્ણવોના અને ત્રણ અખાડા ઉદાસીન પરંપરાના. આવી રીતે તેર અખાડાઓ, આનું રજિસ્ટ્રેશન થયેલું હોય ગવર્મેન્ટમાં. અને કુંભ મેળામાં ગવર્મેન્ટ એ અખાડાને બધાને જગ્યા ફાળવે અને ત્યાં એ અખાડાના સાધુ સંતો નિવાસ કરે. પવિત્ર નદીઓમાં સ્નાન થાય, કથા, વાર્તા, ભજન, કીર્તન અને ભક્તિનો માહોલ એટલે કુંભનો મેળો. ભારત વર્ષમાં દર ત્રણ વર્ષે કુંભનો મેળો આવે અને ભારતમાં ચાર જગ્યાએ કુંભનો મેળો થાય. એક હરિદ્વારમાં, બીજો પ્રયાગરાજમાં, ત્રીજો નાસિકમાં અને ચોથો ઉજ્જૈન નગરીમાં. ચાર જગ્યાએ કુંભનો મેળો થાય. દર ત્રણ વર્ષે કુંભનો મેળો આવે એટલે એક જગ્યાએ બાર વર્ષ પછી વારો આવે.
પ્રયાગરાજમાં બે હજાર એકમાં કુંભનો મેળો થયો, મહાકુંભ થયેલો પ્રયાગરાજમાં બે હજાર એકમાં. પછી બાર વર્ષ પછી બે હજાર તેરમાં મહાકુંભ પ્રયાગરાજમાં થયેલો અને ત્યાર પછી બાર વર્ષ પછી બે હજાર પચીસમાં મહાકુંભ પ્રયાગરાજમાં થયો. એટલે બાર વર્ષે એક સ્થાનમાં વારો આવે કુંભના મેળાનો. આજથી બસો વર્ષ પહેલાં સ્વામિનારાયણ ભગવાન પણ નીલકંઠ વર્ણી વેશે જ્યારે વન વિચરણ કરતા હતા ત્યારે હરિદ્વારના કુંભ મેળામાં નીલકંઠ વર્ણી પણ કુંભ મેળામાં ગયેલા. બસો વર્ષ પહેલાંની વાત, હજારો વર્ષ જૂનો આ કુંભ મેળો. અને આમાં જે સાધુઓ હોય બધા, ઘણા બધા દિગંબર જેને આપણે નાગા સાધુઓ કહીએ, એ પણ ખૂબ બધી મોટી જમાત હોય સંતોની. અને હાથી ઉપર અસવારી નીકળે, ઘોડા ઉપર અસવારી નીકળે, શાહી ઠાઠમાઠથી અખાડાના સંતોની અસવારી નીકળે શાહી સ્નાન કરવા માટે. અને અસવારી જેટલી ભવ્ય હોય. અને જૂના જમાનામાં જ્યારે રાજાશાહી હતી ત્યારે રાજાઓ પણ સાધુ સંતો સાથે આ સ્નાનમાં જોડાતા, એટલે એનો ઠાઠમાઠ આખો રજવાડા જેવો, શાહ બાદશાહ જેવો, એટલા માટે એ જે સ્નાન છે એનું નામ પણ શાહી સ્નાન એવું પડી ગયું નામ. તો આજે મકર સંક્રાંતિને દિવસે પહેલું શાહી સ્નાન, અમૃત સ્નાન થયું. અને છવ્વીસ ફેબ્રુઆરીએ જે દિવસે શિવરાત્રિ છે, મહાદેવજી પ્રથમવાર આ પૃથ્વી ઉપર જ્યોતિર્સ્તંભ રૂપે પ્રગટ થયા, મૂર્તિમાન પ્રગટ થયા, પ્રથમ શિવલિંગ પ્રગટ થયું. એ શિવરાત્રિનો દિવસ એ છવ્વીસ ફેબ્રુઆરીએ એ છેલ્લું અંતિમ સ્નાન ગણાશે. તો આ કુંભનો મેળો પવિત્ર ખૂબ સારો ચાલી રહ્યો છે અને કુંભના મેળામાં દેશ વિદેશના હજારો માણસો ત્યાં શાહી સ્નાન કરવા માટે આવે છે. અને એમાંય પ્રયાગરાજમાં કુંભનો મેળો હોય, કારણ કે અન્યત્ર કુંભ મેળો હોય તો એક નદીમાં સ્નાન હોય, પણ પ્રયાગરાજમાં તો હિમાલયની ચારેય નદીઓનો સમન્વય થાય પ્રયાગરાજમાં. એટલે બદ્રીનાથની અલકનંદા હોય, ગંગોત્રી ભાગીરથી હોય, યમુનોત્રીની યમુના હોય, આ બધી જ નદીઓ એકત્રિત થઈ અને પ્રયાગમાં ભેગી થાય એટલે એને મહાપ્રયાગ કહેવામાં આવે. અને ત્યાં કોઈ સ્નાન કરે એટલે હિમાલયની બધી જ નદીઓમાં સ્નાન થઈ જાય, એટલે પ્રયાગમાં સ્નાનનું ખૂબ મહત્ત્વ છે. મેં તમને પ્રયાગનો ચાર્ટ તો એકાદી વાર કથામાં મોરબીમાં બતાવ્યો છે, પણ બધી જ નદીઓ, બે નદીનો જ્યાં સંગમ થાય એને પ્રયાગ કહેવામાં આવે. પણ અહીંયા પ્રયાગરાજમાં ત્યાં ચાર નદીઓનો સંગમ થાય અને આમ આપણે જે પ્રસિદ્ધ ત્રણ કહીએ, ગંગા, યમુના અને સરસ્વતી, પણ હિમાલયના જે ચાર ધામ, એ ચારેય ધામની નદીઓ અહીંયા એકત્રિત થાય એટલે એને પ્રયાગોમાં પણ રાજા કહેવાય, પ્રયાગોના પણ રાજા. ક્યાંક બે નદી ભેગી થતી હોય એને પ્રયાગ કહેવાય, ક્યાંક ત્રણ નદી ભેગી થતી હોય એને બી પ્રયાગ કહેવાય. આવા ઘણા બધા પ્રયાગો હોય, રુદ્ર પ્રયાગ, વિષ્ણુ પ્રયાગ, નંદ પ્રયાગ, ઘણા બધા પ્રયાગો. પણ એ બધા જ પ્રયાગોમાં કોઈ શ્રેષ્ઠ પ્રયાગ, પ્રયાગોનો રાજા હોય તો એ પ્રયાગરાજ છે, એટલે એનું નામ પ્રયાગરાજ પડ્યું. અને આ વખતે પ્રયાગરાજમાં આ કુંભનો મેળો ચાલી રહ્યો છે, મહાકુંભનો મેળો. અને કુંભ મેળામાં દર્શનનું મહાત્મ્ય એટલા માટે કે દુનિયાભરના, ભારતભરના બધી જ પરંપરાના સંતો ત્યાં આવે અને એમના બધાના દર્શન થાય. તો સરસ મજાનો પવિત્ર કુંભ મેળાનો સમય ચાલી રહ્યો છે.